તમે નવી રીતનું શાક બનાવી છે કંટોલાનું. કાકી બધું પાકી જાય પછી આપણે જો કંટોલાનું કટિંગ થઈ ગયેલું છે. તો જો આપણે કંટોલાનું ડુંગળીનું શાક કપલેટ. રવિભાઈ સાન પટન ખાય છે. સાન પણ એમ કે કુબો આ જો જો અમારે પાયલ દેખાડે ને ઈવડાઈ લેવા પડે.
આ મોટા ઝાડવા છે ને એવા લઈ લેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધા જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. તો આજ તમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને નાહી ધોઈને અત્યારમાં થઈ ગયા છે ફ્રેશ, કપડાં બપડા પણ જો ધોવાઈ ગયા. કેમ કે કાલ ફૂલકાંદળી હતી મિત્રો, તો રાતે જાગરણી હતું, પણ અત્યારમાં તોય વહેલા વહેલા ઉઠીને બધું ગાય ગા ફટાફટી કામ કરી નાખ્યું. ને અમારા રવિભાઈ શું કરે છે? રવિભાઈ સાન પટન ખાય છે. સાન પટન ખાન ભાઈ
ટટ્ટા કરી
ટટ્ટા.
ટટ્ટા.
તો અચાનક તો જો આવા વ્યૂ આવે છે, સરસ મજાનું વાદળે પણ થઈ રહ્યું છે અને દી દાદા કોર કાઢી રહેલા છે. તો જો સોયાબીન મસ્તી મજાનું થઈ ગયેલું છે બધું. કેમ કે નાના નાનું હતું ત્યારે તો સીન બહુ સારો ન આવતો, ત્યારે મોટું મોટું થઈ ગયું એટલે મસ્તીનો સીન આવે છે. સારું, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. હાલો, અમે તો જો સોયાબીન નીંદવા ભાગી ગયા છીએ, કેમ કે દસ વાગે નિશાળીએ મેકવા જવાના હોય એટલે નિશાળિયાને ચાર કરવા વહી ગયા હતા ને એવું બધું કામ હતું, ટિફિન એવું ભરવાનું, એટલે અમે ઘણી વાર ઘેરે વહી ગયા હતા. બાકી નીંદી સોયાબીન જોવો તમે, મારા દરહણ જોવો તમે. ને આવડા પાક છે ને મિત્રો, એ બધો નીંદાઈ ગયેલો છે જો. એટલે હાલ્યા જાય છે ધીમા ધીમા, એવડાય લોકો બધા નીંદે છે. પણ આમાં જો અમારે દવા તો નાખી હતી, પણ એમ કે કૂબો ને એવું રહી ગયું હોય, કૂબો તો ન જ બળે, ગોળ પાંદવાળો આવે કે નહીં મિત્રો, એ ન બળે, એટલે એ તો એ ઉપાડવો જ પડે. કેમ કે નકર પછી સોયાબીન મોટું મોટું થઈ જાય ને શીંગું આવી જાય એટલે સોયાબીન ભાંગે, એટલે અમે કે નીંદી નાખીને આમ થાય પરબડા હાલ્યા આવે છે તો ફટાફટ નવરા થઈ જાય ને. એટલે એક આ ભાગ ઠેઠ વાંથી માંડી અહીં સુધીનો આ ભાગ નીંદાઈ ગયેલો છે અને આ ભાગ નીંદવાનો છે. જો આ એવડો નીંદવાનો છે, એટલે બે દીમાં નીંદી નાખી ફટાફટી, કેમ કે પરબડા આવે ત્યાં નીંદાઈ જાય ને, ઓલા બધા નીંદે જ છે. તમને દેખાતા હશે ઝાખા ઝાખા. જો અમારે આગું પાયલબેન મીડ્યા મોઢું લૂસવા લૂસવા મીડ્યા ને મોઢું, એવી રીતનું છે. અને આ આપણે ઓલા મઠ વાવેલા છે ને એવડા એ છે. જો કેમ થઈ ગયા ને મસ્તીના. હવે જો બધા મઠનું શાક ભાવતું હોય લેવા, કેમ કે પાકે ત્યારે. બાકી જો અત્યારે જો કેમ આપણું રાપું એક નીકળે ને એટલે લેવું પડે ને, એટલે થોડીક વાર લાગી ગઈ. શું કરો છો તમે બધા? એ
સોયાબીન નીંદવી.
જો જો લે, આ શું આ ઓલા ગીત નીકળ્યું કઈ ખોટું નહીં કા?
તો પછી આ કપડાં મનારા મેસેજ
થઈ ગયું મેશિંગ. એટલે મિત્રો બધું બળી જ ગયેલું છે ખડાવું, જો બળી ગયું ને. પણ એમ કે કુબો આ જો જો અમારે પાયલ દેખાડે ને ઈવડાઈ લેવા પડે, કેમ કે ઈ બળે ને સોયાબીન ખેંચી નાખ્યું હોય એક પાળેલી, કુબો પાળે રહી જાય, એટલે એવું બધું નીંદી નાખે.
આ મોટા ઝાડવા છે ને એવા લઈ લેજો. સોયાબીન લઈ લીધી તમે? ના હો, સોયાબીન એવું
કેમ કાજલબેન આવું બધું નીંદવાનું છે ને? બાકી જો આવું તો બધું બળી જ ગયેલું છે. જો આ કુબા છે, આ કુબા લેવા પડે.
આવા ખાલી ખૂબ ને એવું જ રહી ગયું.
હું કયો આશુબેન તમે
તો વય કે મને બહાર રાખીને વય કે આખો કેરો લેવાનો.
આખો ઘેરો લેવા પડ્યો ને, પણ મારે એમાં એમ થયું નિશાળીયા ચાર કરવાના હોય એટલે થોડીક વાર લાગી જાય ને, તો એ તો મિત્રો ટેમે જ આવવું જ પડે.
બધું મેસિંગ થઈ ગયું.
હા બધું મેશિંગ થઈ ગયું, પણ અમારા આશુબેનના કપડાં મેશિંગ ન થયા સોયાબીન,
નો થયા પણ
બધું મેશિંગ કરવા રહ્યા હતા, અમારે સોયાબીનમાં ખડ મેશિંગ થઈ ગયું. તો હવે અમે જો આમ વાવણીઓ લઈને હું આટા મારું અને વીડિયો થોડોક બનાવી લો મિત્રો. બાકી હવે વાવણીઓ બાંધી લઈને હવે મળી નીંદવા, ત્યાં સુધી વીડિયો બના રહેજો. હાલો તો જો આજ તો અમે નવી રીતનું શાક બનાવી છે કંટોલાનું. કાકી બેન?
હા, કંટોલાનું શાક
તો જો ડુંગળી આપણે થોડીક બીજી પકાવી લીધેલી છે ને પાછી થોડીક બીજી પકાવી લઈ, એટલે ડુંગળી બધી પાકી જાય. પછી આપણે જો કંટોલાનું કટિંગ થઈ ગયેલું છે.
મસ્ત કટિંગ કર્યું. કોને કર્યું?
હા તો તે અમારે કિશાબેને ડુંગળીનું કટિંગ કરી નાખેલું છે ને અમે ડુંગળી પકાવી નાખી એટલે આગળ ફટાફટી ડુંગળીનું ને કંટોલાનું શાક બનાવવાનું છે.
હમ, મેં કર્યું એટલે.
બધા શેવલી નાખે પણ આપણે કંટોલા ડુંગળી નાખવાની છે.
હમ
એટલે જો હવે આપણે ડુંગળી બધી પાકી ગઈ મસ્તી મજાની, તો હવે આપણે કંટોલા ધોઈ નાખેલા છે, તો આગળ ઓરી દઈએ.
હમ
જો આવી રીતના આવી રીતના નાખી દઈ, પછી બધું પકાવી લઈએ.
રોટલા બનાવી નાખેલા હે.
હો રોટલા બની જાય,
કંટોલાના શાકની સુગંધ આવે મળી કા ડુંગળીની.
મસ્તી ના આવવા મળે ને,
હમ, તમને ન આવે, તમને તો દેખાય જ તે ખાલી.
ન દેખાય. તો જો આવી રીતના આપણે ડુંગળી કંટોલાનું શાક બનાવવાનું છે આજ.
એને થોડી
હલો બંધ તમે બધા અમારા રે ડુંગળી કંટોલાનું શાક ખાવા.
ભેગા ભેગા કંટોલા લેતા આવજો, નકર ઘટશે અમારે તે. કા મમ્મી?
હા કાલ તો હું કામ કરશું કઈ નક્કી નહીં. કા કિશુબેન?
હા,
કાલ તો વરસાદ ન હતો, ડુંગળી વાવી દેવાની છે. તો જો આવી રીતના તો તેલમાં ફૂલ સડી જાય મસ્તીના, પછી જ તેમાં આપણે મસાલો બધો એડ કરવાનો, ત્યાં સુધી કાંઈ એડ કરવાનો નહીં.
નથી.
આવી રીતના હલાવી રાખી ચમચાના મદદથી, એટલે મસ્તીનું બની જાય.
બધી પાકી જાય ને ડુંગળી ને એવો હમણાં.
હા ત્યાં સુધી કંટોલાના બ્લોકમાં બન્યા રહેજો. તો જો આપણે કંટોલાનું ડુંગળીનું શાક કપલેટ. હાલો બેન તમે બધા વાળું કરવા મારે મજા આવશે, કેમ કે એની શોલી નથી નાખી, ખાલી ડુંગળી અને કંટોલા બે જ નાખ્યા છે. કાકી શું બે વસ્તુ નાખીને બનાવી નાખ્યું છે. અને તમે કેવી રીતના બનાવો કેવી રીતના નહીં કમેન્ટ કરીને કહેજો. અમે તો જો આવી રીતનું બનાવેલ છે, પેલા ડુંગળી પકવી નાખીને પછી કંટોલા પકવી નાખ્યા. હાલો તમે બધા અમારે આજે વાળું કરવા. સારું મિત્રો, તો આજનો વીડિયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વીડિયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.